Prakop News, દરેક ખબર તમારા સુધી.
સાચા સમાચાર પબ્લિક સમક્ષ પહોચાડતા મીડિયાકર્મીઓ સાથે અભદ્ર વર્તન કરવામાં આવ્યું. કેમ surat police કરી રહી છે મીડિયા સાથે આવો વ્યવહાર? શું Surat પોલીસને મીડિયાકર્મી સાથે આવો વ્યવહાર કરવાની કોણે આપી પરમિશન? શું મીડિયાકર્મી સાથે આવું અભદ્ર વર્તન કરનાર પોલીસકર્મી સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરા? તેવા અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. યોગ્ય રીતે કવરેજ કરતા મીડિયાકર્મીઓ સાથે પોલીસે કેમ કરી ધક્કામુક્કી? હાઈ વોલ્ટેજ ડ્રામાનું કવરેજ કરતા મીડિયાકર્મીઓ સાથે પોલીસે ધક્કામુક્કી કરતા અનેક મીડિયાકર્મીઓમાં રોષ ભરાયેલો જોવા મળી રહ્યો છે. Surat પોલીસે મીડિયાકર્મીઓ સાથે કર્યું ગેરવર્તણૂક. Surat કલેક્ટર કચેરી પર મીડિયાકર્મીઓ સાથે પોલીસે કેમ કરી ધક્કામુક્કી? Surat police જવાબ આપે. અસ્મિતા ઠાકોર, Prakop News, Kalol.